હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કે, એટલે હંમેશા એને મોજમાં ને મોજમાં જ જિંદગી જીવી. તો ફાઇનલી મિત્રો, આપણે પહેલાં તો ઓરીવાડીએ જ્યાં હતા, પણ આપણે ત્યાં વ્લોગ નહોતો ઉતાર્યો અને સીધા આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ વાડીએ. તો આજે તમને કહું કે આપણે કઈ વાડી આવ્યા છીએ. આજે છે ને જે એક શેઢે ત્રણ ખેતર છે ને ત્યાં જ આવ્યા છીએ, પણ આજે એડામાં આપણે વીણવાનું છે. જો કે આની પડખેનું જો આની પહેલાંનો વ્લોગ તમે જોઈ દઈશો, એ કપા વીણતા હતા તો એ દાળિયા 2 દિવસ લગન આવ્યા હતા, તો 2 દિવસમાં એ ખેતર એક વીણું છે અને એની પછીનો નાનો ભાગ છે એ બાકી છે. તો હજુ દાળિયા આવ્યા નથી, હવે કાલે પાછા આવવાના છીએ, તો કાલે એ ખેતરનો વારો આવશે ને. આજે અમે બધા દાળિયા નહીં આવ્યા તો ઘર મેળે ઘર મેળે આપણે વીણવાનો હતો, એટલે હવે આ એડામાં એકને ને એક સાહ છે ને તો એ સાહ આપણે વીણવાનો છે. તો એમાં જો આવી રીતે કપા એમાં બહુ સારો તો નથી, પણ વીણવો તો પડશે, વીણા વીણા તો હાલશે નહીં. એડા જો કે આમ સારા છે, પણ ખબર તો હજુ પડતી નહીં કે સારા કહેવાય કે ન કહેવાય, કારણ કે એડા તો એમ વાયા જ નહીં ક્યારે, એટલે બહુ નથી ખેડ પડતી એડામાં. પહેલી વાર મેરેજ પછી મારા પહેલી વાર એડા વાયેલા છે, જો કે 7-8 વર્ષ થઈ ગયા, તો પહેલી વાર અમે ઓણ છે ને એડા વાયા છીએ ને જો આ રીતના છે. તો એક સા કપાનો છે. જો કે પહેલાં આપણે તમને વ્લોગમાં મેં દેખાડી લીધું, પહેલાં આપણે આખામાં કપા હતો, પણ કપા બહુ સારો ન થયો વરસાદના કારણેથી ને કપા બળી ગયો હતો, તો એટલા માટે આપણે છે ને એકને ને એક પછી એડા વાવી દીધા હતા. અને આમ પણ 2 વર્ષથી અમે કેવી છીએ કે આપણે છે ને એક વખત તો એડા વાવવા છે, તો ઓણ અમે પાછા એડા વાવી દીધા છે અને એની લુંગુ જો આવી રીતના આવેલી છે. આમાં અડધા તો ઓલા છે ને ખબર નહીં આમાં શું પ્રોબ્લેમ થતો હોય, જો આવી નાની નાની એડી હોવ. તો આ રીતના કંઈક એડા છે. હવે કેવા છે એ હવે જે વાવતા હોય ને કોમેન્ટ કરજો કે આ એડા સારા કહેવાય કે ન કહેવાય એમ. તો અમે તો ક્યારેય વાયા નહીં એટલે ખબર નથી કે એડા કેવા કહેવાય, સારા કહેવાય કે ન કહેવાય એમ. તો ફાઇનલી મિત્રો, આજે હવે આપણે આજે એક દિવસ જ કામ કરવાનું થાય છે. કાલ પાછું આપણે જો મારા દેરાણીને બંછીને આપણે હેને તેડવા જવાનું છે, કારણ કે અમારે હેને દિવાળીનું તેલ લેવા એ માટે ગઈ હતી, તો 9-10 દિવસ, 10 હા એટલા દિવસ તો થઈ ગયા હશે, તો અમારે હેને એટલા દી રોકાવા દે, પછી હવે તેડવા જવાનું હોય અગિયારસ આવે એટલે, અને પછી આવે ને પછી દિવાળીનું તેલ લઈને આવે. એટલે જોકે મારામાં હેને ઘણા બધાની કોમેન્ટ કે દિવાળીનું તેલ લેવા એટલે હું, તો જે બહાર આમ ઓલી બાજુ હોય ને એ બાજુ એ આવી રીતે ન હોય, અમારા ગામડામાં છે ને આવી રીતે હોય. તો એ બધા અમારા ફ્રેન્ડ ને એ બધા એને પૂછતા હતા, ઇન્સ્ટાની ફ્રેન્ડ, તો એમ કહેતા હતા કે એ કે તેલ લેવાનું એટલે શું કે? તો મેં કીધું એવું નહીં, અમારે હે ને આ બાજુ કે અમારે જાય. તો એ કે ના, અમારે એ આવું ન હોય કે તેલ લેવા એટલે કે શું કહેવાતું હશે એમ. તો એ તેલ લેવા હે ને એટલે અમારે નામ જ છે એવું કે તેલ લેવા જાય. અને અમારે દિવાળી આવશે ને ત્યારે તેલ શીકે, જે દેર હોય ને 5 દેર હોય. જોકે હું તમને વ્લોગમાં દેખાડીશ તે આગળ, પણ અત્યારે તો તમને જસ્ટ ખાલી કહું છું કે તેલ લેવા કઈ રીતે. એટલે 5 દેર હોય એમાં તરબૂચનું કોળું ને એવી રીતે હે ને 5 ને અલગ અલગ ફ્રૂટનું એવું રાખવાનું એમ, દૂધીનું ને એ બધું. તો એ બધું 5 દેર ઊભા રહે ને બે માણા થઈને તેલ શીકવાનું એવી રીતે કરે, એમાં તેલ નામવાનું એમ. પણ જો કે તમે આગળ વ્લોગ આવશે તમે જોઈ લેજો, અત્યારે તો હું કહું એમાં ઘેડ નહીં પડે. તો આગળ આપણે વ્લોગ પણ મેકી દઈશું. અને અત્યારે તો આપણે કપા વીણવા આવ્યા છીએ તો કપા વીણવાનું કામ કરવું પડશે ને. તો ફાઇનલી અમે જો આજે થોડું થોડું આમ અંધારું છે, જો કે વહેલા આવતા રહે, વહેલા તો 4:30 જાગવાનું હોય અને ભેંસું દોવા પહેલાં જવાનું હોય, ભેંસું દોઈને ખાઈ પીને પાછું આપણે વાળીએ. અને આજે વહેલા આવતા રહ્યા કારણ કે થોડુંક વીણાય વધારે એટલા માટે. તો બીજા હજુ આવ્યા નહીં, પાછળ આવે છે ને આપણે વીણવાનું ચાલુ કર્યું છે. આગળ વ્લોગમાં બના રહેજો.
ફાઇનલી મિત્રો અમારી ભેંસું છે ને ખાઈ રહી છે ખડ. જો આ ભૂરી છે ને બહુ જ પાકી હો, જો એની એમ માર ખડ લઈ જાય છે એમ, બહુ બલ્લા હે. તો જો એ એમનું ખાવાનું કરી રહ્યા છે ઢોરા. અને અહીંયા પણ આ ભેંસ જો ખડ ખાય છે. અને સામે બે બદુડા ખાય છે ખડ. એક બદુડું હતું પણ એ તો મરી ગયું ને આનું હતું જો આ ભેંસ. જો કે અત્યારે તો પારો વાળી જાય છે. જો આ સાઈડ પણ ઢોરા બાંધ્યા છે, એ છે મારા જેઠીમના છે. અને અહીંયા છે ને અહીંયા અમારું છે જો. તો આ સાયર રહીને એટલે હું વાઢવાનું રહી, કારણ કે વરસાદ આવ્યો કર્યો ને એટલે સાયર વાઢવાનો મેળ જ ના આવે. અને વાઢીને મેકવી તો પાછું સાયર છે ને બધી બગડી જાય, ઉપર વરસાદ પડે ને એટલે. અને અહીંયા કપા પડ્યો છે, આ કપા છે ને દઈ દીધેલો છે, પણ હજુ જોખવા નથી આવ્યા, પણ ખબર નહીં હવે ક્યારે જોખવા આવે. તો અહીંયા જો આ સાયર ભરેલી છે અડધામાં અને આમાં આ સાઈડ આટલું. તો આવું કંઈક વાતાવરણ છે અમારી ઓરીવાડી જે ગામ પાસે છે ને એ વાડીનું વાતાવરણ છે. હજુ તો આપણે જે